બનાસકાંઠા જિલ્લાના વડગામ તાલુકાના નર્મદાના પાણી મુદ્દે ખેડૂતો નારાજ જોવા મળી રહ્યા છે. નમસ્કાર, હું છું મમલ, અમારા વિશેષ કાર્યક્રમમાં તમારું સ્વાગત છે. બનાસકાંઠા જિલ્લાના વડગામ તાલુકામાં નર્મદાના પાણી મુદ્દે ખેડૂતોમાં મિશ્ર પ્રતિભાવ જોવા મળી રહ્યો છે. એક તરફ ઘણા ગામડાઓમાં વર્ષો પછી તળાવો ભરાતા ખેડૂતોના ચહેરા પર ખુશી છે, તો બીજી તરફ હજુ પણ અનેક ગામડાઓ એવા છે જ્યાં પાઇપલાઇન ન આવી હોવાના કારણે તળાવો સૂકા ભટ રહ્યા છે. વર્ષોથી પાણી સમસ્યાથી પરેશાન વડગામ પાલનપુર તાલુકાના સો કરતાં વધુ ગામડાઓ માટે સરકાર દ્વારા પાઇપલાઇન મારફતે તળાવો ભરવાની કામગીરી શરૂ કરવામાં આવી છે, પરંતુ પ્રોજેક્ટમાંથી કેટલાક ગામડાઓ બહાર રહી જતા હવે ખેડૂતોમાં અસંતોષ જોવા મળી રહ્યો છે. આવો સાંભળીએ ખેડૂતોએ શું કહ્યું છે.
નો પહેલો તો આભાર માની શકાય કે જે વડગામ તાલુકાની એક રજૂઆત હતી કર્માવત મુકેશ્વરની અંદર પાણી નાખવાની, એ કામ પૂરું થઈ ગયું અને સરકારશ્રીએ પાણી પણ છોડ્યું. પણ ચાલીસ વર્ષની સમસ્યાની જોવા જઈએ તો કેટલાક ગામ એવા પણ વંચિત રહી ગયા છે કે નથી. એમાં બોરોની અંદર પાણી જોવા જઈએ તો આઠસોથી હજાર ફૂટના બોર જે કરવામાં આવે છે એમાં પણ પાણી ખૂટ્યા છે. સિત્તેર સિત્તેર હોર્સપાવરની મોટરો ચલાવે છે તો પણ પાણી બહાર નીકળે, કારણ કે તળમાં હોય તો આવે ને. પણ સરકારશ્રીએ જો આવી રીતે ગામના આજુબાજુના ગામડાઓમાં તળાવ અને ઉમરદસી નદીમાં પાણી નાખવાની જે યોજનાની વચ્ચે જાહેરાત કરવામાં આવી હતી, એકસો સત્યાવીસ કરોડની જે બળવંતસિંહ સાહેબે રજૂઆતના આધારે જાહેરાત કરી, પણ એના પછી કોઈ કામગીરી આ બીજા ગામોમાં પાણી છોડવામાં પણ અમારા જે પાંચ ગામ છે એ વંચિત રહી ગયા છે. એમાં ભરકાવાડા, શેરપુરા, ચોંગા ચંગવાડા અને કાણોદર. તો આ ગામોની અંદર ફરીથી એમ કે જે પણ યોજનાની અંદર લઈ અને સત્વરે જો પાણી નાખવામાં આવે અને પાઇપલાઇનનું કામ ચાલુ કરવામાં આવે એ અમે અપેક્ષાઓ રાખી રહ્યા છીએ, કારણ કે અમારા ગામો ખેડૂતો સાથે અને ખેતી સાથે જ સંકળાયેલા છે, બીજો કોઈ એમની પાસે આધાર છે નહીં. તો એટલા માટે સરકારશ્રીને અમને વિનંતી કરીએ છીએ.
પાણી ખૂબ ઊંડા આઠસો છે નેચા જતા રહ્યા છે, બોર નવા કરે ફેલ જોઈ છે. અને એટલી પરિસ્થિતિ અમારા વડગામ તાલુકામાં ભરકાવાડામાં છે, એટલી પરિસ્થિતિ ફોજગોમોમાં છે કે કંઈ ન પૂછો વાત. કંઈ કૂવા છૂટી ગયા, ઢોરા બીજે જ પડી છે, બીજાના બોરથી ટેન્કરેથી પડી છે. આ પરિસ્થિતિ હાલ ચાલે છે અને સરકાર ભરવાનું કર્યું હતું પણ અમારું ગામ વંચિત છે. ચાર પાંચ ગામ પાણી આવ્યું નથી હજી, એના માટેની આ બધી જાહેરાત છે.
એવું કહેવાનું થાય છે કે કાલે મુક્તેશ્વર અને કર્મા તળાવમાં જે પાણી નાખ્યું એમાં ખેડૂતો ખૂબ ખુશ છે. એ બાજુના ખેડૂતો ખુશ છે, પણ અમારા પાંચ સાત ગામ હજુ સુધી પાણીથી વંચિત રહી ગયા છે. કોઈ પાઇપલાઇનની જોગવાઈ હજુ કરવામાં આવી નથી. તો અમારી સરકારશ્રીને વિનંતી છે કે જે એ પાણી તળાવો ભરાય એ રીતે અમારા આજુબાજુના પાંચ ગામોમાં પાઇપલાઇનથી પાણી જલ્દીમાં જલ્દી ભરાય એવી અમારી સરકારશ્રીને વિનંતી છે.
આ ઘટના અંગે આપ શું વિચારો છો? કોમેન્ટ કરીને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અત્યાર માટે બસ આટલું જ. નમસ્કાર.